રાજકોટમાં ભગવતીપરા મિયાણા વાસ ધરમનગર ચાર ખાતે ઓગણીસ તારીખના રોજ મારામારીની ઘટના બની હતી, જેમાં ગૌરાંગ ઉર્ફે ગૌલો જાવલો અને ભગવતીપરાના કોર્નર પાસે આવેલી ચાઇનીઝ પંજાબી હોટલના ત્રણ છોકરા તેમજ અજાણ્યા પાંચ વિરુદ્ધ દાખલ પોલીસ ફરિયાદ થઈ હતી. હુમલામાં સિકંદર અને સમીર પર હુમલો કરી સિકંદરને માર મારી હાથ પગ ભાંગી નાખ્યા હતા. ભગવતીપરા વિસ્તારમાં ટોળાના ત્રાસ હોવાને કારણે પોલીસે ખોફ ઓછો કરવા સરઘસ કાઢવામાં આવ્યું છે. કુલ દસ આરોપીની ધરપકડ કરી આ વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કરાયું છે.
રાજકોટના ભગવતીપરા વિસ્તારની અંદર ઓગણીસ તારીખના રોજ કહી શકાય કે બે યુવક ઉપર હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ રિક્ષાની અંદર તોડફોડ પણ કરવામાં આવી હતી, જેના આરોપીઓ છે તેને આજરોજ કહી શકાય કે જે બી ડિવિઝન પોલીસ દ્વારા છે તે અટકાયત કરીને હાલ અત્યારે ઘટના સ્થળ ઉપર લાવવામાં આવી રહ્યા છે અને રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કહી શકાય કે જે આરોપીઓ છે તેમને દોરડા વડે બાંધીને હાલ અત્યારે ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ દસ જેટલા જે આરોપીઓ છે તેમના દ્વારા બે યુવકો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને આ વિસ્તારની અંદર ખોફ ફેલાય તે પ્રકારે કહી શકાય કે ટુ વ્હીલ વાહનમાં આવી હથિયારો સાથે કહી શકાય કે ઘસી આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક વિસ્તારની અંદર જે ખોફ છે તે લોકોમાં ફેલાય તે પ્રકારનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ પોલીસ દ્વારા જે આરોપીઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી છે, જેમાં જાવેદ ઉર્ફે ઝાવલો, ગૌરવ ઉર્ફે ગૌલા સહિત કહી શકાય કે અન્ય જે ભગવતીપરા વિસ્તારની અંદર જે કહી શકાય શેરી નંબર નવના કોર્નરે ચાઇનીઝ પંજાબી જે દુકાન આવેલી છે તેની અંદર કામ કરતા તે ત્રણ છોકરાઓ છે તે અને અન્ય જે પાંચ ઈસમો છે તેના વિરુદ્ધ કહી શકાય કે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ બી ડિવિઝન પોલીસ દ્વારા આ તમામ જે આરોપીઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને કાયદાનું ભાન થાય તે માટે આ તમામ આરોપીઓને પકડીને હાલ અત્યારે ઘટના સ્થળ ઉપર લાવવામાં આવી રહ્યો છે. ખાસ સીધા લાઈવ દ્રશ્યો છે જે અમે આપને દેખાડી રહ્યા છે કે આ તમામ આરોપીઓને દોરડા વડે બાંધીને પોલીસ દ્વારા કાયદાનું ભાન છે તે કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને તમામ જે આરોપીઓ છે તે હાલ અત્યારે બે હાથ જોડીને માફી માંગતા પણ નજરે પડી રહ્યા છે. ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાના લીડે ડોલ્યા છે તે રાજકોટ પંથકની અંદર ઉડ્યા છે. ખાસ કરીને દિવાળીના તહેવાર બાદ કહી શકાય કે એક બાદ એક ફાયરિંગની ઘટના પ્રકાશમાં આવી, ત્યારબાદ અનેક હત્યાઓના સિલસિલો છે તે પણ રાજકોટમાં જોવા મળ્યો છે. ત્યારે અહીં કહી શકાય કે રાજકોટના જે ભગવતીપરા વિસ્તાર છે કે જ્યાં આરોપીઓ દ્વારા બે યુવકો ઉપર જાહેરમાં હુમલો છે તે કરવામાં આવ્યો હતો, રિક્ષાની અંદર તોડફોડ કરવામાં આવી હતી અને તે ઘટનાને લઈને હવે બે ડિવિઝન પોલીસ દ્વારા હાલ અત્યારે તમામ આરોપીઓની અટકાયત છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને કાયદાનું ભાન થાય તે માટે ખાસ કરીને ઘટના સ્થળ ઉપર લાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સોસાયટીના લોકો છે તે પણ અહીં એકત્રિત થયા છે અને ખાસ કરીને પોલીસ દ્વારા જે કાયદાનો પાઠ છે તે ભણવામાં આવી રહ્યો છે તેને લઈને હાલ અત્યારે તમામ આરોપીઓને ઘટના સ્થળ ઉપર લાવવામાં આવી રહ્યા છે. તમામ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીને લોકોની અંદર કહી શકાય કે જે આવારા તત્વોનો ભય છે તે ઓછો થાય તે માટેનો પ્રયાસ રાજકોટ બી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે દિલાવર ચુડેસરા, Gujarat News, રાજકોટ.